surat Umarwada વિસ્તારમાં મનપાના કોમ્યુનિટી હોલ ખાતે આજરોજ એટલે કે ઓગણીસમી જાન્યુઆરીએ મણિયાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટનું નવમું સમૂહ લગ્ન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણી તેમજ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. surat શહેરમાં જરૂરિયાતમંદ લોકોની મદદે હંમેશા આવતી મણિયાર વેલફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સમૂહ લગ્ન યોજી રહી છે. ત્યારે મણિયાર વેલફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી એકસો એકત્રીસ ગરીબ યતીમ બાળકીઓના લગ્ન કરાવી ચૂકી છે અને આગામી ઓગણીસમી જાન્યુઆરી ઉમરવાડા વિસ્તારમાં મનપાના કોમ્યુનિટી હોલ ખાતે મણિયાર વેલફેર અને ચેરિટેબલ ટ્રસ્ટનું નવમું સમૂહ લગ્ન યોજાયું હતું. એક્યુટી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ સાથે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરાયું. મણિયાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના ભવ્ય આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપાના માઇનોરિટી મોરચાના ઉપપ્રમુખ ઝહીરભાઈ ખુશરી સાથે નિર્મલ હોસ્પિટલના ચેરમેન નિર્મલ ચોરડિયા સાથે મણિયાર સમાજના અગ્રણીઓ સાથે જ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
मनियार वेलफेयर चैरिटेबल ट्रस्ट का प्रमुख हूँ मैं।
शब्बीर भाई, कितने साल से और कितने लोगों का दूल्हा दुल्हन का निकाह हुआ है?
ये हमने अभी तक ये नौवां प्रोग्राम है और अभी तक एक सौ इकतीस समूह कर चुके हैं हम लोग।
क्या बोलना चाहते हैं लोगों को?
बस यही कि जो जो भी है, जो फजूल खर्ची से बचे और समूह लगन के अंदर जा भी हो, हमारा छोड़ के दूसरी जगह भी अगर होता है तो वहाँ भी अपना नाम लिखा के करेंगे ताकि उनके पैसे बचे।
आए हुए मेहमान का आप कैसा इस्तकबाल करते हैं?
हम जो भी मेहमान आए इनका वो खेरे दिल से इस्तेमाल करते हैं, क्योंकि इन्होंने अपने लिए हमारे लिए टाइम काट के आए और जो भी हमारे साथ ज्वाइंट हुए अभी तक नौ साल से, उनका भी खुद आभार है कि वो हमको हर चीज़ में सपोर्ट करते हैं।
आगे क्या प्रोग्राम रहेगा आपका?
आगे भी हमारे ये चलते रहेगा और दूसरा भी जो कुछ अगर निकला तो हम दवाखानों का काम है, जो भी निकलते हम करते रहते हैं हेल्प। समाज को ये मैसेज देना चाहता हूँ कि कि समूह लगन में जो भी अपने हैसियत अगर नहीं है तो उसमें ज्वाइंट हो और अपना समूह लगन में नाम लिखाए।
Doctor Nirmal Choradiya, Chairman, Nirmal Group of Hospital, Surat. આજે અહીંયા મન્યાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્ન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો જે મને મોકો મળ્યો, ખૂબ ખૂબ આભાર માનું છું. મારા માટે આ ટાઈપના પ્રસંગમાં હાજરી આપી આ પહેલો મોકો બન્યો છે, પણ અહીંયા આવીને મને એટલું આનંદ અને સરસ લાગી રહ્યું છે કે આ સમૂહ લગ્નનું કાર્યક્રમ આજે સોળ દીકરા દીકરીઓનું જો કરવામાં આવી રહ્યું છે અને અત્યાર સુધીમાં એકસો એકત્રીસ આવા સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે, એ ખૂબ જ સમાજ માટે ઉપયોગી વસ્તુ છે. એટલે આમાં આપણે સમાજના માટે એક સારું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. એના માટે મન્યાર ચેરિટેબલ ટ્રસ્ટને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના આપું છું અને આવા વધુને વધુ પ્રસંગો યોજાતા રહે એવી શુભકામના પાઠવું છું. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
सारे जहाँ से अच्छा हिंदुस्तान हमारा। હું ઝહીર કુરેશી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રદેશ ઉપાધ્યક્ષ, માઇનોરિટી મોરચા. આજે મનિયાર સમાજ મનિયાર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને એક્ટિવ ગ્રુપ દ્વારા આયોજિત જે નવમો સમૂહ નિકાહ, ભવ્ય સમૂહ નિકાહ, હું તો સ્થાપનાથી જ આ કાર્યક્રમને મને બહુ ગર્વ છે કે આ કાર્યક્રમનું મને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ કાર્યક્રમના અધ્યક્ષ અમારા શબ્બીરભાઈ, ઉપાધ્યક્ષ શેરુભાઈ બંગડીવાલા, જફરભાઈ, એમની સમગ્ર ટીમ જે આ કાર્યક્રમ કરી રહી છે તે બદલ તો સૌથી પહેલાં હું એમનો ખૂબ ખૂબ દિલથી એમને હું શુભકામનાઓ અને બધાઈ આપું છું. આજે આ માહોલની અંદર જે દેશમાં હજારોથી લઈને કરોડો રૂપિયાથી લાખો રૂપિયા જે ફિજૂલ ખર્ચી લોકો જે શાદીમાં કરી રહ્યા છે, આ એક મિસાલ છે કે કેવી રીતે શાદી થાય. આ શાદીની અંદર આજે મેં જોયા છે, ટોટલ અત્યાર સુધી એકસો ને એકત્રીસ જોડાનું આ સમૂહ નિકાહ શબ્બીરભાઈ અને શેરુભાઈના માધ્યમથી કરવામાં આવ્યું. સાથે સાથે હું મનિયાર ચેરિટેબલ ટ્રસ્ટને હું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું. અને આ જેટલા આજે જે સોળ જે જોડાઓ શાદીમાં જે આવ્યા છે એમને પણ હું બધાઈ અને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.